આ ત્રણ ત્રણ પ્રકારના લોકો જલ્દી જ થઈ જાય છે બરબાદ, કોઈ નથી કરતું મદદ, દૂર રહેવામાં ભલાઈ. આચાર્ય ચાણક્યની નીતિઓ અપનાવી ઘણી મુશ્કેલ છે, પરંતુ જેણે પણ જીવનમાં આ વાતોને અપનાવી લીધી એમને સફળતાના દરેક રસ્તા મળી જાય છે. તો ચાલો જાણીએ મિત્રતા વિશે આચાર્ય ચાણક્યએ શું કહ્યું છે. આચાર્ય ચાણક્યની ગણતરી દુનિયાના વિદ્વાનોમાં થાય છે. ચાણક્ય દ્વારા લખવામાં આવેલ ગ્રંથ ચાણક્ય નીતિમાં એમણે બધાનું માર્ગદર્શન કર્યું છે. પોતાના ગ્રંથમાં એમણે ધર્મ, અર્થ, જ્ઞાન, ગુણ તેમજ સ્વભાવ વગેરેનું વર્ણન કર્યું છે. આચાર્ય ચાણક્યએ એક શ્લોકમાં જણાવ્યું છે કે કયા લોકોનો જલ્દી નાશ થાય છે. આ શ્લોકમાં ચાણક્ય કહે છે કે ખરાબ ચરિત્રવાળા, અકારણ બીજાને હાનિ પહોંચાડવા અને ગંદા સ્થાન પર રહેવાવાળા વ્યક્તિ સાથે જે મિત્રતા કરે છે તેઓનો જલ્દી નાશ થાય છે. તમામ સાધુ સંતો, ઋષિ મુનિઓનું કહેવું છે કે દુર્જનનો સંગ નરકમાં વાસ કરવા સમાન હોય છે. માટે મનુષ્યની ભલાઈ એમાં જ છે કે જેટલું જલ્દી બની શકે દુષ્ટનો સાથ છોડી દેવો જોઈએ. આચાર્યએ એ પણ સંકેત આપ્યા છે કે મિત્રતા કરતી સમયે પહેલા વ્યક્તિને સારી રીતે ઓળખી લેવી જોઈએ, એમાં કોઈ ખામી તો નથી. જો એવું હોય તો એમનાથી થવાવાળી હાનિથી બચવું મુશ્કેલ બની જાય છે, માટે જલ્દી એમનાથી દૂર થઈ જાઓ. આવા લોકો હોય છે સાપથી પણ ખતરનાક, તેમનાથી રહો દૂર. જાણો આચાર્ય ચાણક્યની પાંચ વાતો. ચાણક્ય નીતિમાં સુખી જીવન પ્રાપ્ત કરવા ઉપરાંત જીવનમાં સફળતા પ્રાપ્ત કરવા અંગે પણ મહત્વની વાતો જણાવવામાં આવી છે. આ નીતિઓ વ્યક્તિને જીવનમાં સાચો માર્ગ બતાવે છે અને વ્યક્તિ તેનું પાલન કરીને પોતાના લક્ષ્યને પ્રાપ્ત કરી શકે છે. ચાણક્ય નીતિ કહે છે કે જો વાંસને પાના ન આવે તોય તેમાં વસંત ઋતુ શું કરી શકે? તે જ રીતે ઘુવડને દિવસના પ્રકાશમાં નથી દેખાતું તેમાં સૂર્યનો શું વાંક? ચાતક પક્ષીની ચાંચમાં જો વરસાદનું પાણી ન પહોંચે તો તેમાં વાદળોનો શું દોષ? ચાણક્ય કહે છે કે કોઈ એને કેવી રીતે બદલી શકે છે જ્યારે તે તેની પહોંચમાં જ નથી. ચાણક્ય નીતિમાં કહેવામાં આવ્યું છે કે મનુષ્ય કુળની ખ્યાતિ તેના આચરણથી જ થઈ શકે છે. મનુષ્યની બોલચાલ અને તેના વ્યવહારથી જ તેની ખ્યાતિમાં વધારો થઈ શકે છે. તેમજ માનસન્માન તેના પ્રેમને વધારે છે. તે જ રીતે વ્યક્તિના શરીરની શક્તિ તેના ભોજનથી વધે છે.
આચાર્ય ચાણક્ય અનુસાર દીકરીનું લગ્ન સારા કુળમાં કરાવવું જોઈએ, સાથે જ પુત્રને સારું શિક્ષણ આપવું જોઈએ. જો તમારો દુશ્મન તમને હેરાન કરે તો તેને કષ્ટ આપવું જોઈએ, તેમજ તમારા મિત્રને ધર્મકર્મમાં સામેલ કરવો જોઈએ. ચાણક્ય નીતિ અનુસાર દુર્જનથી સાવધાન રહેવું જોઈએ. એક દુર્જન અને એક સાપમાં એ અંતર છે કે સાપ ત્યારે જ ડંખ મારે છે જ્યારે તેના જીવને કોઈ વ્યક્તિથી જોખમ હોય, પરંતુ દુર્જન તમને ડગલેને પગલે તમને નુકસાન પહોંચાડવાના પ્રયત્નો કરે છે. આચાર્ય ચાણક્ય કહે છે કે રાજાની વિશેષતા એ છે કે તે પોતાની આસપાસ સારા કુળ અને ગુણ ધરાવતા લોકોને રાખે છે, કારણ કે આવા લોકો ન તો શરૂઆતમાં, ન અધવચ્ચે કે ન અંતમાં તેમનો સાથ છોડીને જતા રહે. તેઓ હંમેશા સાથ આપે છે. સૌજન્ય હિન્દી સાહિત્ય દર્પણ. શાંત જીવન માટે જરૂરી ચાણક્ય નીતિ. આચાર્ય ચાણક્ય એ નીતિશાસ્ત્રમાં ફક્ત રાજનીતિક કૂટનીતિ નથી સમજાવી, સાથે જ સામાન્ય લોકોએ પોતાના જીવનમાં કઈ પાયાની વાતો બાબતે કાળજી રાખવી જોઈએ તેનો પણ ઉલ્લેખ કર્યો છે. ચાણક્યની આ નીતિનું પાલન કરવામાં આવે તો માનવ જાતિ જીવનમાં ક્યારેય પાછળ નહીં પડે અને કોઈ પણ વ્યક્તિ.